Hello everyone, good morning, કેમ છો? અત્યારે હું કોલંબો જાઉં છું. મારે સ્ટેન્ડ લેવું છે, વિચારું છું લેવાનું. જોઈએ કેવું છે ત્યાં, સારું મળી જાય તો લઈ લઈશ. તો ચાલો આપણે સીધા કોલંબો મળીએ. કોલંબો એક શોપિંગ સેન્ટર છે. આપણે કેમ ઇન્ડિયામાં બધા મોલ હોય એવી રીતે આ મોલ છે. અને બપોરના 3 વાગ્યા છે. ફાઇનલી હું આવી ગઈ છું. હવે મારે ગોતવાનું છે ઇલેક્ટ્રિકની શોપ. વોર્ટન આવી ગયું છે. વોર્ટનની અંદર જ છે જે છે એ બધું. 89 યુરો છે. અને બીજા સ્ટેન્ડ અહીંયા છે. સ્ટેન્ડ તો મળી ગયા, પણ આઉટ ઓફ બજેટ છે, તો શું કરું? મને અહીંયા એક મસ્ત કંઈક દેખાય છે, ચાલો હું તમને બતાવું શું છે. વાવ, દોરાનું કરેલું છે કંઈક ભરત ગૂંથણનું જે છે એ બહુ ફાઇન છે. ચાલો તો બધા અંદર જાય છે, જોઈ આવીએ આપણે પણ. વાવ, હું પાણીની અંદર આવી ગઈ હોય ને એવું ફીલ થઈ છે. અમેઝિંગ. ચાલો, હું બહાર આવી ગઈ. આ દોરાને આ લોકો પોર્ટુગીઝમાં કે લિનહાસ. આ બધી લિનહાસ પેડી છે. આપણે કેમ દોરાના કોયડા કે કોકડા, એ આ લોકો લિનહાસ કે લિનહાસ. કેવું આમ મગજ વાપર્યું છે, બહુ જોરદાર છે. એક્સપેન્સિવ છે બધું. ચાલો, હવે ઘરે પાછા. તો મેં બહુ બધા ફોટોઝ લઈ લીધા છે, તો હવે જઈએ ઘરે. ચાલો, મળીએ મારા નેક્સ્ટ બ્લોગમાં. Thank you, જય શ્રી કૃષ્ણ.